સામાન્ય રીતે ઘણા બધા લોકો છે તે બેંકોક, પટાયા, થાઈલેન્ડ જતા હોય છે, પરંતુ એક ચોંકાવનારો કિસ્સો છે તે બહાર આવ્યો છે. જાણવા મળ્યું છે કે થાઈલેન્ડની યુવતીઓ છે તેને અહીંયા પર સપ્લાય કરીને લાવવામાં આવતી હતી. પોલીસને જાણકારી મળી અને પોલીસે રેડ કરી તો પોલીસ પણ ચોંકી ગઈ. આ 7 યુવતીઓને પોલીસે મુક્ત કરાવી, એટલું જ નહીં 8 શખ્સોની ધરપકડ કરી છે. તો આવો જાણીએ ક્યાંનો કિસ્સો છે, ક્યાં ચાલતો હતો આ ગોરખ ધંધો, કેવી રીતે આ ગોરખ ધંધો છે તેને ચલાવવામાં આવતો હતો. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. સુરત શહેર અને સુરત શહેરનો વેસુ વિસ્તાર, આ વેસુ વિસ્તારનું ભીમરાડ કરીને એક વિસ્તાર છે. આ વિસ્તારમાં સુરત પોલીસને જાણકારી મળી હતી કે અહીંયા પર સ્પાના નામ પર ગોરખ ધંધા છે તે ચાલી રહ્યા છે, જેને લઈને સુરત ડીસીપી ઝોન 4ની પોલીસ છે તેની ટીમ આ વિસ્તારની અંદર એમ્બેઝ કરીને એક હોટલ છે અને આ હોટલમાં ત્રાટકી હતી. આ હોટલની અંદર એક સ્પા ચાલતું હતું. પોલીસ જ્યારે અહીંયા પર પહોંચી ત્યારે પોલીસ પણ ચોંકી ગઈ હતી, કારણ કે અહીંયા પર સ્પાના નામ પર ગોરખ ધંધો ચાલતો હતો. પોલીસે અહીંયાથી 7 યુવતીઓ છે તેને ઝડપી છે અને જાણવા મળ્યું છે કે આ યુવતીઓ દેશની નહીં પરંતુ પરદેશની છે, મતલબ કે થાઈલેન્ડની. આ સાતેય યુવતીઓને પોલીસે મુક્ત કરાવી છે. એટલું જ નહીં, ત્યાં 8 જેટલા ગ્રાહકો હતા જેની ધરપકડ કરવામાં આવી છે. એવું પણ જાણવા મળ્યું છે કે 3 શખ્સો છે તે આ ધંધો ચલાવતા હતા, જેમાં સંચલ રાજપૂત કરીને એક શખ્સ છે જે મુખ્ય, તે વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. અન્ય 2 શખ્સોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આ ત્રણેય શખ્સો છે તે અહીંયા પર ગેરકાનૂની રીતે સ્પાના નામે ગોરખ ધંધો ચલાવતા હતા અને વિદેશી યુવતીઓને અહીંયા પર લાવીને, મતલબ કે સપ્લાય કરીને દેહ વ્યાપારનો ધંધો કરાવતા હતા. હાલ આ ત્રણેય વ્યક્તિ ફરાર છે. 7 યુવતીઓ જે પકડાઈ હતી તેને જાણવા મળ્યું છે કે પોલીસે મુક્ત કરાવી છે. એટલું જ નહીં, અહીંયાથી 8 લોકોની ધરપકડ કરવામાં આવી છે જે કસ્ટમર હતા. આ તમામની ધરપકડ કરીને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો પોલીસે થોડા સમય પહેલાં પણ, મતલબ મહિનાઓ પહેલાં પણ સુરતના સ્પાઓની અંદર જ્યાં સ્પા ચાલી રહ્યા છે ત્યાં રેડો કરી હતી અને વધુ એક વખત પોલીસે એમ્બેઝ કરીને હોટેલ છે અને આ હોટલની અંદર ચાલતા ગોરખધંધાનો પર્દાફાશ કર્યો છે. દોસ્તો, દેશ અને દુનિયાની તમામ ખબરો જોવા અને જાણવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.